ઝાલોદ સિંધી સમાજની સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની અને અન્ય હોદ્દેદારોની વરણી કરાઈ. આ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ બુધવારના સાંજે પાંચ કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર ઝાલોદ સિંધી સમાજની સર્વસંમતિથી બંસી પ્રેમજાનીને પ્રમુખ અને દુર્ગેશ ઠક્કરને ઉપપ્રમુખ બનાવાયા, તેમજ યુવા પ્રમુખ રાજેશભાઈ ચંદાની અને ઉપપ્રમુખ તરીકે હેમંતભાઈ ગુર ગુરબન ગુરનાનીની પણ વરણી કરવામાં આવી છે. ઝાલોદ સમાજની આરાધ્ય તહેવાર ચેટીચાંદના ઉપલક્ષે શ્રી ઝાલોદ ઝૂલેલાલ મંદિર ખાતે ઝાલોદ સિંધી સમાજની જનરલ પંચાયતની મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં સમાજના વિકાસ અને એકતાનો મુખ્ય ધ્યેય રાખી અને એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. બેઠક દરમિયાન પંચાયતની જૂની કારોબારીને કોઈપણ જાતના વિવાદ વગર ત્યારના પ્રમુખ પ્રેમકુમાર મેરા મેરવાણીની સંપૂર્ણ સંમતિથી વિસર્જિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સર્વસંમતિથી નવી કારોબારી મંડળની રચના કરવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સમયપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. નવી કારોબારીમાં જય કિશનભાઈ પ્રેમજાનીને પ્રમુખ અને દુર્ગેશભાઈ ઠક્કરને ઉપપ્રમુખ તરીકે સર્વસંમતિથી જવાબદારી સોંપવામાં આવી છે. બેઠકમાં ઉપસ્થિત સમાજના વરિષ્ઠ યુવાનો અને સભ્યો દ્વારા એક સ્વરે નિર્ણય લેવાયો હતો અને હવે સમગ્ર સિંધી સમાજની એક સૂત્રમાં બંધાઈ સમાજને લગતી તમામ સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક કામગીરી એકતા અને સહયોગથી આગળ વધારવાનું રહેશે. સાથે સાથે સિંધી સમાજના યુવાનોને સંગઠિત અને સક્રિય બનાવવા માટે યુવા પ્રમુખ તરીકે રાજેશભાઈ ચંદાણી અને યુવા ઉપપ્રમુખ તરીકે હેમંતભાઈ ગુરનાનીની પસંદગી કરવામાં આવી છે, જેનાથી સમાજમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર થયો છે. નવનિયુક્ત કારોબારી મંડળ અને યુવા નેતૃત્વ દ્વારા સ્પષ્ટ કારો કરવામાં આવ્યું છે કે હવે સમાજના સર્વાંગી વિકાસ, એકતા અને ગૌરવ માટે સમગ્ર સમાજને સાથે લઈ અને કાર્ય કરવામાં આવશે. ઝાલોદ સિંધી સમાજની જનરલ પંચાયતની નવો કારોબારી બેઠકમાં પ્રમુખ તરીકે જય કિશનભાઈ પ્રેમજાની, ઉપપ્રમુખ તરીકે દુર્ગેશભાઈ ઠક્કર, ખજાનચી તરીકે નરેશભાઈ પ્રેમજાની, કારોબારી સભ્ય તરીકે પ્રેમભાઈ મેરવાણી, વિનોદભાઈ, દિલીપભાઈ રમૈયા, તારાચંદ ઉદવાણી, યોગેશ ગુરનાની તેમજ દેવનંદ લીમાણી અને દેવેન્દ્રભાઈ ગેહાણી તેમજ હીરાલાલ ભગલાણી જેઓને કારોબારી સભ્ય તરીકેની વરણી કરવામાં આવી છે.